નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. અટલાદરા વિસ્તારમાં આવેલી વિબગ્યોર ફરી આવી વિવાદમાં. એબીવીપી દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરતા પોલીસ સાથે ઘર્ષણના પણ કર્યા આક્ષેપ. એબીવીપી અગ્રણી આક્ષેપ કરતા અક્ષય રબારીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું વિરોધ પ્રદર્શન. એફઆરસી માન્ય ફી વસૂલવાના મુદ્દાને લઈને થયો વિરોધ પ્રદર્શન. તો અક્ષય રબારી સહિત 2થી 3 લોકોના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા હતા તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્મિત પ્રજાપતિ નામનો કાર્યક્રમ બેસુધ થતા ખસેડાયો હતો હોસ્પિટલ ખાતે તેના સારવાર માટે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની પણ ચીમકીનો હુંકાર કરવામાં આવ્યો હતો. ડીઓ કચેરીમાંથી પણ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કિશોર પરમાર દોડી આવ્યા સ્થળ ઉપર. વિદ્યાર્થી અગ્રણીઓને સમજાવી અને આ મામલો ઠારે પાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોઈ પણ વિદ્યાર્થી હટે નહીં તેવું એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને પણ વિદ્યાર્થીઓએ જવાબ આપ્યો હતો. તો આ ફરીથી એક વિવાદ સામે આવ્યો છે વિબગ્યોરનો અને એમાં એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા અત્યારે ફૂલ જોરમાં આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.